Ankleshwar સબ જેલમાં કેદીની તબિયત લથડતા પોલીસ દ્વારા તેને એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં કેદીનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ત્યારે મોતના પગલે પત્ની તથા પરિવારજનો દ્વારા પોલીસના કેટલાક કર્મચારીઓ દ્વારા અમાનુષી માર માર્યાના ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા હતા. જસવીરસિંહ ઉર્ફે ભાયાને ગરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલો હોય પોલીસ દ્વારા તેની ધરપકડ કરવામાં આવી હતી અને અંકલેશ્વરની સબ જેલમાં મોકલી આપવામાં આવ્યો હતો, જ્યાં 3 દિવસ પહેલા તેની તબિયત લથડતા જસવીરસિંહને ભરૂચની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની તબિયત વધુ લથડતા તેને વડોદરા શહેરના એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન શનિવારના રોજ તેનું મોત નીપજ્યું હતું. જસવીરસિંહના મોતના પગલે તેના પત્ની અને પરિવારજનો દ્વારા પોલીસ દ્વારા જસવીરસિંહને અમાનુષી રીતે માર માર્યો હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા. જસવીરસિંહના પત્નીના આક્ષેપ મુજબ પોલીસે જસવીરસિંહને ઘરમાં સૂઈ રહ્યા હતો તે દરમિયાન ઘરમાંથી દંડા વડે માર મારીને બેભાન કરી અવસ્થામાં ગાડીમાં પોલીસ સ્ટેશન લઈ ગયા હતા, જ્યાં પાછળ પત્ની પણ ગઈ હતી, પરંતુ તે ત્યાંથી હટાવી દેવામાં આવી હતી અને સિવિલ હોસ્પિટલમાં કેદી જસવંતસિંહની તબિયત લથડતા તેને વડોદરાની એસએસજી હોસ્પિટલ ખાતે વધુ સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. પરિવારજનોએ હોસ્પિટલમાં રોકકળ સાથે પોલીસ પર ગંભીર આક્ષેપો કર્યા હતા. બીજા તરફ પોલીસે મૃતદેહના પોસ્ટમોર્ટમ સહિતની કાર્યવાહી હાથ ધરી હતી. મોત પાછળનું કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ બાદ જ જાણી શકાશે.
ઇન્દ્ર સાહેબ છે, ફેર બુધા સાહેબ છે, બે ત્રણ પાછા બહુ બધા બી છે, પણ મને નામ નહીં ખબર. મેં કોઈ દિવસ પોલીસ ચોકી ચડી નથી, મને નહીં. હા, મારો જસવીર સિંહ નામ છે ને ભાયા સિંહ નામ. એ ઘરમાં આવ્યા હતા. ઘરમાં બધા સાહેબ, એ બધા જેટલા નામ લીધું ને એ બધા આવીને એને ઊંઘમાંથી એવા મારે છે દંડાથી એને બેહોશ કરી દીધો ને બેહોશ કરીને જીભમાં નાખીને એને લઈ ગયા. ને મેં ગઈ ને તો મને અહીંયા દંડો બતાવે તો અહીંયા મને મારીને મને દંડો બતાવીને મને નીચે ભગાઈ દીધી. પછી મેં છે ને નીચે આવી ગઈ તો મારા ઘરવાળાને બે છે થોડી વાર પછી મેં ગઈ તો ડાયરેક્ટ સિવિલના અંદર દવાખાનામાં મેં, હા, સિવિલ આગળ એ અંકલેશ્વરનું સિવિલ નાનું કમતું જ છે, મોટા સિવિલમાં બી નહીં, નાનું જ છે. હા, ને પછી સાંજે 7 વાગે છે ને, એ સાંજે 7 વાગે સિરિયસ હતો તો મેં કીધું મને મોટા દવાખાને લઈ જાઓ. તો હું કહે છે ખબર કે ના, હવે પોલીસના અંદર જ જવું પડશે, એને જેલમાં જ. પછી મેં કીધું, મેં કહ્યું ચાલ મને મારા પૈસાથી મારા ખાનગીમાં લઈ જવા દે, તો ખાનગીમાં બી નહીં લેવા જવા દે. કીધું, મેં કીધું મારા ઘરવાળા એવો કયો ખૂન કરી દીધું તમારા લોકોને, હું લૂંટી લીધું? તો કહે છે કે ના, એને મેં બહુ માર્યો છે એટલે અમે દવાખાને લઈ જઈએ છીએ. તો મેં કીધું મકા તમે સરકારીમાં ના લઈ જાઓ, મારા ઘરવાળો નહીં હારો થયો. મેં બધાનું નામ બતાવી દઈ, મેં બધાની આંખમાં ચેલનમાં મારા છે દિમાગમાં. આર્યા મારું નામ પિંકી છે.
તો અત્યારે શું કઈ હજુ અત્યારે તમે આવ્યા છો?
મેં અંકલેશ્વરથી અત્યારે અહીંયા મારા ઘરવાળાને દાખલ કરે છે ને કૈલાસનગર રામકુંડ.
કઈ જગ્યાએ?
હા, કૈલાસનગર, કૈલાસનગર રામકુંડમાં જ રહું છું.
તમે અત્યારે કઈ જગ્યાએ રહ્યા?
ના, અત્યારે શું થયું છે?
અહીંયા મરી ગયા
અત્યારે
અહીંયા એ લોકો રાત્રે લાવ્યા હતા અને
એ લોકો.
સ્વીકાર કરશો?
હા, મેં એવું કેવું, મને મારે નહીં કરવું, મારે એ લોકોને બધાને જેલમાં નાખવું છે.
ના, મને ઇન્સાફ જોવે પેલા. નહીં, ઇન્સાફ જો, ઇન્સાફ કરવાનો.
સ્વીકાર કરશો બોડી?
હા, વર્દી ઉતારીશ મેં, વર્દી.
ના ના
મેં ફાંસો ખાઈ લઈશ એ જેલના અંદર જઈને, મેં ફાંસો ખાઈ લઈશ ત્યાં જઈને.
એટલે તમે બોડી લઈ જવાના કે નહીં?
હા, નહીં નહીં, મને ઇન્સાફ આપો.
ના, ઇન્સાફ જોઈએ, ઇન્સાફ.
મેં તમારા આગળ હાથ જોડીને કહું છું, મેં તમને કે મારી ના મારી મારા ઘરવાળાનો ઇન્સાફ આપી દો.
એ
એ મરી તો ગયો જ છે, મને ખબર છે મરી ગયો, પણ મને ઇન્સાફ આપી દો. પોલીસ વાળાએ મારો એના દંડા જોઈ લો તમે, એને હાલત જોઈ લો, એને લાલ લાલ કેટલું થયેલું છે એના શરીરમાં, એના છાતીમાં મારા સામે લાત મારીને. મારા 50 સોસાયટી વાળા તમને કબૂલ કરી દેશો કે ઘરના અંદર આને મારી ગયો. પિંકી છે મારું નામ.
लोग दारू वारू पी के तो पुलिस ने आके घर में मारा उन लोग को, बमा बम बहुत मारा उधर ही। अने मेरा एक भाई उसमें साहू था, उसको भी ले गए, वो 4 जन को ले गए। फिर बाद में हम गए पुलिस स्टेशन वकील को लेके, उन लोग को इतना मारा कि वो चला भी नहीं जा रहा है और आधे कलाक बाद दाखिल कर दिया। हम बोल रहे बड़े दवाखाने हमको ले जान दो, तो कह रहे कि चोरी करने भेजते ऐसा ऐसा नहीं लेके जान दे रहे।
કરી નહીં, નહીં કરી હતી, કરી भी नहीं।
हमने वकील अने हमने ऐसा वैसा कुछ करा नहीं है। अने वो लोग बहुत मारा है, वो लोग ने अने वो मार के और मार ही रहे थे।
मेरे आँख के आगे, मेरे आँख के आगे मारा था
केस गिरने के बाद सेंटर में से भी निकाल के मारा है। अने वो लोग ने पैसे मांगे 2 लाख रुपए के, एक केस गिरेंगे नहीं तो 6 गिरेंगे।
कितने पैसे मांगे?
अपने साहब डिस्टर्ब वाले साहब, नाम जयदीप।
क्या नाम?
ने।
फिर बाद में
झाला साहेब, झाला को नहीं।
कौन ही अपने।